ભરૂચમાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનમાં મનરેગા યોજનામાં થયેલા કથિત કૌભાંડની તપાસ અને મંત્રી બચુ ખાબડને પદભ્રષ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલના નેતૃત્વમાં આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, મનરેગા એ કેન્દ્ર સરકારની ગ્રામીણ રોજગાર યોજના છે. આ યોજના અંતર્ગત ચેકડેમ, રોડ રસ્તા અને તળાવ ઊંડા કરવા જેવા કામો દ્વારા સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ વર્ષે મનરેગા માટે છ્યાસી હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે. આવેદનમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે મંત્રી બચુ ખાબડ અને તેમના પરિવારજનોએ ખોટા બિલો રજૂ કરીને કરોડો રૂપિયાની ઉચાપત કરી છે. આપના નેતાઓએ ચિંતા વ્યક્ત કરી છે કે જો માત્ર ત્રણ ગામોમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોય તો સમગ્ર તાલુકાઓમાં કૌભાંડની રકમ કેટલી હોઈ શકે? પાર્ટીએ આરોપ મૂક્યો છે કે સરકાર કૌભાંડી મંત્રી વિરુદ્ધ પગલાં લેવાને બદલે તેમનો બચાવ કરી રહી છે.
આજે ભરૂચ કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે મુખ્યમંત્રીને સંબોધીને. ત્યારે તાજેતરમાં જ આપણે સૌએ જોયું જે મનરેગાની જે અત્યારે યોજનાઓ જે ચાલી રહી છે એમાં બચુભાઈ ખાબડ જે મંત્રી છે એમના બંને પુત્રોએ જે આજે મનરેગાનું જે કૌભાંડ કર્યું છે એ આજે ગુજરાતનું મોટું કૌભાંડ છે. અને આ તો કદાચ આ ભાજપના નેતાઓ જે પકડાયા છે એ લોકોનું બહાર આવ્યું છે, પરંતુ જો આની તપાસ કરવામાં આવે તો ગુજરાતમાં ઘણા બધા એવા મંત્રી છે, સાંસદો છે, એવા ધારાસભ્યો છે, એ લોકોના પણ બહાર નામ આવે એવા છે. ત્યારે આ બજેટ વર્ષનું આઠ હજાર છસો કરોડનું, છ્યાસી હજાર કરોડનું બજેટ છે. ત્યારે છ્યાસી હજાર કરોડના બજેટને જ્યારે આ લોકોએ કૌભાંડની જે આચર્યું છે એ ખૂબ ગંભીર બાબત છે. ત્યારે આવેદનપત્ર આજે પાઠવ્યું છે મુખ્યમંત્રીને સંબોધીને કે અમને પદ પરથી હટાવવામાં આવે, મંત્રી પદ પરથી, અને બચુભાઈ ખાબડની પણ આની અંદર તથ્યતા રાખી અને તપાસ કરવામાં આવે એવી માંગ સાથે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર પાઠવ્યા છે. કેન્દ્ર સરકારની વર્ષની છ્યાસી હજાર કરોડની જે ગ્રાન્ટ આવી રહી છે મનરેગા યોજના હેઠળ, ત્યારે તાજેતરમાં જ આપણે સૌએ જોયું કે ભાજપના મંત્રી એવા બચુભાઈ ખાબડના બંને પુત્રોએ જે કૌભાંડ કર્યું છે અને આજે એમની ઉપર તપાસ ચાલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતની અંદર મુખ્યમંત્રીને સંબોધી અને દરેક જિલ્લા કલેક્ટર કચેરી શ્રીએ આવેદનપત્ર પાઠવ્યું છે કે આમાં બચુભાઈ ખાબડને જે એમના પદ ઉપરથી એમને હટાવવામાં આવે, મંત્રી પદ ઉપરથી, તો જ આની તથ્યતા રાખી અને તપાસ થશે એવું સ્પષ્ટપણે માનવું છે. પરંતુ સમગ્ર ગુજરાતમાં તો ખાલી બે જ કૌભાંડીઓ પકડાયા છે અને એક જ મંત્રીના બે પુત્રો પકડાયા છે. પરંતુ જો ભાજપનો આવો કૌભાંડો જો તપાસ કરવામાં આવે ગામડે ગામડે અને શહેરે શહેરે, તો ઘણા બધા ધારાસભ્યો પણ બહાર આવે એમ છે, ઘણા બધા મંત્રીઓ પણ બહાર આવે એમ છે. ઘણી બધી યોજનાઓમાં આ લોકો બારોબાર જે કૌભાંડો કરી રહ્યા છે એની ઉપર નિષ્પક્ષ